જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. આજે સવારે એક વિચાર આવ્યો. આપણે છે, આપણે ત્યાં કોઈ એક વ્યક્તિ છે એ રોજ આવે અને રોજ એ રડતો જ આવે અને આપણે ત્યાં આવીને સતત ફરિયાદો જ કરતો હોય છે, સતત રડતો જ હોય અને સતત બસ કાંગલા વેડા કરવાના અને સતત રડવાનું, સતત ફરિયાદો કરવાની, સતત દુઃખ વ્યક્ત કરવાનું અને સતત માગણીઓ કરતી હોય. આવી વ્યક્તિ આપણે ત્યાં રોજને માટે આવે તો આપણે શું કરીએ? એવું બને કે આપણે ઘરના સદસ્યોને ધીરે ધીરે એક બે દિવસ તો સહન કરી લઈએ, કદાચ અઠવાડિયું દસ દિવસ સહન કરી લઈએ અને પછી ધીરે ધીરે છે એ આપણા ઘરના સદસ્યોને આપણે કહી દઈએ કે એ વ્યક્તિ આવે ત્યારે એમ કહી દઈએ કે હું હાજર નથી, અથવા તો આપણે એને મળવાનું ટાળીએ. કારણ કે એક વ્યક્તિ છે રોજ સવારે ઉઠી અને પોતાના દુઃખ દર્દ લઈને અને પોતે રોદણા રડતો જ આવતો હોય તો આપણે એને મળવાનું ટાળીએ છીએ. એ જ જગ્યાએ એક વ્યક્તિ એવો આવે છે જે આવે છે, તમારી સાથે હસી બોલીને વાત કરે છે, ખુશખુશાલ વાતો કરે છે અને તમે આવે ત્યારે સહજ ભાવથી એ વાતો કરે છે, તમારી સાથે ખૂબ હળી મળીને વાતો કરે છે, ક્યાંક તમારો આભાર પણ માને છે અને ક્યાંક તમને ખુશ પણ કરે છે. તો એ વ્યક્તિને આપણે સામેથી મળવાની ઈચ્છા રાખીએ છીએ. ઘણી વખત એવું બને કે એ વ્યક્તિ એક બે દિવસ ન આવી હોય તો આપણે એ વ્યક્તિને મળવા માટે બોલાવીએ છીએ સામેથી, અથવા તો એની કમી મહેસૂસ થાય છે કે આ વ્યક્તિ આપણે ત્યાં આજે મને મળવા કેમ નથી આવી. બસ આ વાતની શરૂઆત કરવાનો મારો હેતુ એ જ છે કે ઈશ્વરની પાસે આપણે જઈને પણ આ જ કરીએ છીએ. મોટાભાગની આપણે ઈશ્વર પાસે જઈને સતત ફરિયાદો કરીએ છીએ, સતત માગણીઓ કરીએ છીએ, સતત આપણા દુઃખો જ રડીએ છીએ. ક્યારેય આપણે ઈશ્વરનો આભાર માનવા જઈએ છીએ તો એ ઈશ્વરને પણ અંદરથી ક્યારેક તો એમ થતું હશે ને કે મારે ત્યાં સતત રોડના રડતો રડીને આવતો વ્યક્તિ અથવા તો સતત દુઃખ લઈને આવતો વ્યક્તિ અથવા તો સતત માગણીઓ લઈને આવતો વ્યક્તિ, એ ઈશ્વર પણ કદાચ આપણને મળવાનું ટાળતો હશે. એની જ જગ્યાએ મોટાભાગના લોકો છે એ દુઃખ લઈને, તકલીફો લઈને જ ઈશ્વર પાસે જાય છે, માગણીઓ લઈને જ ઈશ્વર પાસે જાય છે. બહુ ગણ્યા ગાંઠિયા લોકો છે જે ઈશ્વરનો આભાર માનવા જાય છે. મિત્રો, ક્યારેક મંદિરમાં જઈએ તો ઈશ્વરનો આભાર પણ માનીએ, કારણ કે એમણે આપણે ન માગેલું એવું ઘણું બધું આપણને આપી દીધું છે, પણ આપણી માગણીઓ છે એ ખૂટતી જ નથી. અને એક નાનું એવું ઉદાહરણ સાથે સમજાવું તમને કે ઈશ્વર છે ને એ ક્યારેક એવું બનતું હોય કે આપણને ઘણું બધું આપવા માગતો હોય, પણ આપણે છે એ નાનું એવું માંગી લઈએ છીએ. એટલે ઈશ્વર કહે છે કે ભાઈ તે માગ્યું છે તો હું તને આપું, બાકી મારે તો તને ઘણું બધું આપવું હતું. એક શેઠને ત્યાં છે એક મંદિર બનાવવા માટે થઈને ભક્તો હોય છે એ દાન લેવા જાય છે. એટલે શેઠજી ને ત્યાં આવે છે, શેઠજી આગતા સ્વાગતા કરે છે, ચા પાણી પીવડાવે છે અને પછી વાત કરે છે કે બોલો તમે શું કામથી આવ્યા છો? એટલે પેલા ભક્તો છે એ કહે છે કે અમારે મંદિરનો બાંધકામ કરવું છે અને એના માટે થઈને અમે દાન લેવા માટે થઈને તમારે ત્યાં આવ્યા છે. શેઠજીની અંદરની અપેક્ષા એ હતી કે એક લાખ અગિયાર હજાર રૂપિયા આમાં હું દાન આપીશ. પણ શેઠજીને વિચાર આવ્યો કે કદાચ ભક્તોને જો વધારે જરૂર હોય તો હું ભક્તોને જ કહું. એટલે એણે ભક્તોને કીધું કે એક કામ કરું, તમને જે યોગ્ય લાગે એ રકમ તમે લખી નાખો, એ હું આપી દઈશ. ભક્તો છે એ કેપેસિટી પ્રમાણે બીજું તો શું કહે. એટલે ભક્તોએ છે અગિયાર હજાર રૂપિયા લખી અગિયાર હજાર રૂપિયા લખી અને પહોંચ આપી દીધી કે દાન શેઠજી એટલું દાન અમને આપો. શેઠજી હાથમાં પહોંચ લીધી, અગિયાર હજાર રૂપિયા તો આપ્યા, પણ સાથે પછી એક લાખ રૂપિયા આપ્યા. પણ શેઠજીએ કહ્યું કે મારો દેવાનો ભાવ હતો એ એક લાખ અગિયાર હજાર હતો, પણ તમારી માગવાની કેપેસિટી ફક્ત અગિયાર હજાર. મિત્રો, ઈશ્વર સાથે પણ આપણે આ જ કરીએ છીએ, સતત માગતા રહીએ છીએ. માગવાની જગ્યાએ ઈશ્વરનો આભાર માનો. ઈશ્વરને એ પ્રાર્થના કરો કે હે ઈશ્વર, મારા લાયક જે હોય, મારી લાયકાત મુજબનું મને આપજે. ઈશ્વર તમને કંઈક સારું જ દેવાની ઈચ્છા રાખે છે, પણ આપણે ચપટી માંગી લઈએ છીએ, પછી તો ખોબાની અપેક્ષા જ નથી રહેતી. માટે હંમેશા ઈશ્વરને ત્યાં જઈએ તો ઈશ્વરનો આભાર માનતા શીખીએ અને ઈશ્વર પાસે માગવાની જગ્યાએ ઈશ્વરને એ પ્રાર્થના કરીએ કે હે ઈશ્વર, મારા માટે જે યોગ્ય હોય, મારા માટે જે સારું હોય, આ સૃષ્ટિના કલ્યાણ માટે હું કંઈક સારું કરી શકું એવું હોય, એવું મને આપજે. જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો.